અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની ઘટનામાં મૃતકો પ્રત્યે સમગ્ર દેશમાં શોકનો માહોલ છે, ત્યારે ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા રેલવે સ્ટેશન પાસે સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. બે મિનિટ મૌન પાળી મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, પ્રવક્તા નાઝુ ફડવાલા, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકના પરિવારજનોને પ્રભુ ધૈર્ય અને શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જો મૃત્યુ પામ્યા છે તેઓને Congress પરિવાર તરફથી અમે આજે કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમના દિવંગત આત્માને શાંતિ મળે અને સદગતિ મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ. સાથે સાથે જે લોકો ઇન્જર થયેલા છે, હોસ્ટેલમાં સ્ટુડન્ટો, ડૉક્ટરો, આજુબાજુના જે લોકો, એ લોકો વહેલી તકે સાજા થઈ જાય એવી આ તબક્કે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આ જે આફત આજે આવી પડેલી છે તેને સહન કરવાની પરમાત્મા કુદરત એમના પરિવારને શક્તિ આપે અને આજે અમે Congress પરિવાર તમામ પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે.
આ તરફ અમદાવાદ ખાતે એર India વિમાની દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓને ભરૂચમાં ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આગેવાન અબ્દુલ કામઠીના માર્ગદર્શન હેઠળ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને રહીશોએ મીણબત્તી પ્રગટાવી શોક વ્યક્ત કર્યો હતો. દુર્ઘટનામાં મોતને ભેટેલા મુસાફરો માટે દુઆ તથા સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી.
Gujarat રાજ્યના અમદાવાદ શહેરમાંથી એર India નું એક ફ્લાઇટ અહેમદાબાદથી લંડન જઈ રહેલું હતું. આ ફ્લાઇટ ટેકઓફ કરતાની ટેકઓફ કરતાની સાથે જ આમાં ગંભીર પ્રકારની ક્ષતિ થતાં એ વિમાન હાદસો થયેલો છે. એમાં લગભગ બસો ને એકતાલીસ જેટલા એનાથી વધુ લોકો આમાં મૃત્યુ પામેલા છે અને અસંખ્ય લોકો આમાં ગંભીર પ્રકારની ઈજા થયેલી છે. આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા તમામ ધર્મના લોકો ભેગા થઈ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે ભેગા થઈ અને જે લોકો ગંભીર પ્રકારના બીમાર ઈજાગ્રસ્ત થયેલા છે એ વહેલી તકે સાજા થાય એમના માટે અહીંયા એક દુવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો અને જે લોકો આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે અલ્લાહ તાલા એમને જન્નત નસીબ કરે ને એમના માટે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ તમામ ધર્મના લોકો ભેગા થઈને અહીંયા અમે અહીંયા ભેગા થયેલા છે.